એ અલ્યા, મોને આપીને મોન નહીએ ઠાકોરો, મોને આપીને મોન નહીએ ઠાકોર. અલ્યા, શહેરમાં જો, બજારમાં જો, શહેરમાં જો, બજારમાં જો, મારા બેચરાજીનો વટ ગુજરાત.
અહીંયા આપણી વચ્ચે ગુજરાતના સુપરસ્ટાર પધારી રહ્યા છે, ત્યારે એમનું દિલથી હાર્દિક સ્વાગત છે. વગાડો એન્ટ્રી.
હા, સોનલ માસી. એ આયો ટાઈગર, ટાઈગર.
હલો.
હલો, બે મિનિટ હો.
હલો, એ પોતાનું સ્થાન લઈ લેશે ઝડપથી. દરેક યુવાન સહયોગ કરશે. યુવાન મિત્રો ઉપસ્થિત સમાજનું ઘરેણું એવા વિક્રમજી ઠાકોર નું સ્વાગત સન્માન કરવા માટે જગસીજી સોનાજી, કાનજીજી રાયસંગજી.
અલ્યા રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવઈએ. અલ્યા ઓકણી મુસને અમે માવણીએ, ઓકણી મુસને અમે માવણીએ, અલ્યા ચુવડ ના ઠાકોર અમે કહેવઈએ.
આપણા મહેમાન તમામ સ્ટેજ છોડી દેવા માટે નમ્ર વિનંતી છે.
હલો ભાઈ, ઘડી ઘડી કહેવાનું ના હોય. બે હાથ ને ત્રીજું માથું. જે બે ભાઈઓ બધા સાઈડમાં ઊભા છે એમને નમ્ર વિનંતી કે પોતપોતાનું સ્થાન લઈ લો ભાઈ. આપણો સમાજ છે, આપણી ફરજ છે કે આપણે સાચવીને આપણી જગ્યા જાળવી લઈએ.
એ રજવાડી છીએ અમે મોન ભેરવીએ, રજવાડી છીએ અમે મોન ભેરવીએ, ગાંધીનગરના ઠાકોર અમે કહેવાઈએ. એ ફતેપુરના હાળો જ તમે કહેવાઈએ. મારી બહુ કીધેલું છે કોમ પડતો અલ્લા યાદ કરજે, અલ્લા કોમ પડતો યાદ કરજે.
આ ચંદુજી, આ ચંદુજી.
ઠાકોરો મારા તલવાર ખેલે તો લાગે જબરા, ઠાકોરો મારા સ્વભાવ કર તો લાગે જબરા. લાગે જબરા, લાગે જબરા, લાગે જબરા રૂપનો પટકા. ગણજી મારા તલવાર ખેલે તો લાગે જબરા, ગણજી મારા ઢોલે રમે તો લાગે જબરા. ઠાકોરો મારા ઢોલે ચડે તો લાગે જબરા, ઠાકોરો મારા સ્વભાવ કરતા લાગે જબરા.
કરતા તારે કોણ ગુજરાતમાં? અરે મોઢેરાના ઠાકોર તમે માયા રે, કરતા તારે કોણ ગુજરાતમાં? મારા ઠાકોરોની આગવી હતા, ઠાકોરોની.
આ ભાવિશભાઈ, આ ડેલેના
મારા વિક્રમ ભાઈની આગવી હતા, વિક્રમ ભાઈની હે.
કરો કરો. મામા માર સુદમાન કેજો મારા જાડેરા જુહારો, આ ઘોડી એ તીજી જાતો રે રે અમારા. આવાજી મોહાડી રે રૂડી રે રંગીલી રે વાલા તારી મોહડી રે. મોહડી મોહડી માંદડી રે અમરાય રે ઈધોણી ધોણી રે કોના તારી મોહડી રે. રૂડી ને રંગીલી રે કોના.
તારી મોહરી રે. આ પ્રભુજી, આ સંકેત એ મારું
એટલે આટલી બધી વાર,
એક જ મિનિટ.
બધી વાતમાં મોડું થાય છે એમાં જોજો આગળ ભણવામાં એમાં હજુ હવે ગાડીમાં પેટ્રોલ નાખવાના પૈસા ના હોય, જેમ કે બધું વાપરી ખાધું હોય, જમીન વેચી દીધી, આ ભાઈ બધો લઈને તો આ ફરવા જઈ, હા હા રતનપુર ગાડી જવાની, એટલે નહીં જવું ગાડી, આ બધું જમીનો વેચશો નહીં. હા, દોરા પહેરો, ઝોલા પહેરો, બંગલા બનાવો, ગાડીઓ લાવો, પણ જમીન વેચીને નહીં, જમીનો ખરીદો. જમીન ખરીદીને તમે ઝોલા પહેરો, દોરા પહેરો, ગાડીઓ લાવો. ને તાણા જ એક ગીત છે જોરદાર આપણા સમાજનું. આ તો એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, તો બે ત્રણ જણા આયા ફરમાઈશ લઈને, મને કે ભાઈ રજવાડી સીએમ મોહન ભીરાઈએ ગાઓ. મેં કીધું કે દારૂવાળા ગીત ના બનાવશો. પણ વચ્ચે તો આ રજવાડીમાં પાછું એક કેવું ગીતમાં કેવો શબ્દ ઉમેરેલા, કેરીઓમાં સરિયો અમે રાખીએ. એટલે ભાઈ કાયદા કાનૂન છે કે નહીં કોઈ? એટલે આવું બધું કરવાની જરૂર નથી. કલાકારોને કહું છું કે એવા શબ્દો ના વાપરશો જેનાથી આપણા સમાજના યુવાનો બગડે.
હે રજવાડી પાખડી અમે રે પહેરીએ, રજવાડી સાફાય અમે રે બાંધીએ, ડોકમાં દોરા અમે રે પહેરીએ.
આજે મા બહુચરના સાનિધ્યમાં આજે આપણે બધા મળ્યા છીએ ત્યારે
હે બહુચર તું મારી માવડી, મારી દર્શન દેવાયા. બહુચર તું મારી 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 દર્શન દેવાયા.
હો મારી દર્શન દેજો એકવાર, મારી દર્શન દેજો એકવાર. બહુચરમાં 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 તમારા વિના મને ગમતું નથી. હો મારી દર્શન દેજો એકવાર, મારી દર્શન દેજો એકવાર. બહુચરમાં બહુચરમાં તમારા વિના મને ગમતું નથી. હો એણે મને માયા લગાડી રે. અને છેલ્લે અહીંયા નાની નાની દીકરીઓ બેઠી છે અને એમના માટે ગાવું હોય ત્યારે, આ માવતરનો સાચો સહારો, મારી દીકરી છે તુલસીનો.